વડોદરા શહેરના વોર્ડ નંબર 1ના યુવા ભાજપ ઉપપ્રમુખ નિશિત અમીન દ્વારા તેમના જન્મદિવસની ઉજવણી સેવાકીય કાર્યક્રમોના દિવસ તરીકે કરવામાં આવી હતી. નિશિત અમીન વર્ષોથી પોતાના જન્મદિવસે સમાજ સેવામાં વ્યસ્ત રહેવાની પરંપરા જાળવી રાખે છે અને આ વર્ષે પણ તેમણે જ આ ભાવના સાથે દિવસભરના કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. આજના શુભ દિવસે નિશિત અમીને વોર્ડ નંબર 1ના નાગરિકો માટે એક અનોખા કાર્યક્રમનું આયોજન કર્યું હતું. શહેરના છાણી વિસ્તારના આવેલા PVR talkies ખાતે ભગવાન પર આધારિત ફિલ્મ લાલોનું વિશેષ સ્ક્રીનિંગ રાખવામાં આવ્યું.
જય માતાજી કહું છું. આજે મારા જન્મદિવસની ઉજવણી એક મને અલગ વિચાર આવ્યો કે જે ધાર્મિક અને ઈશ્વર પર બનેલી ફિલ્મ છે લાલો, બતાવીને હું મારા જન્મદિવસની ઉજવણી મારા વોર્ડની વડીલ મહિલાઓને દેખાડીને કરું અને સાથે સાથે એમના મને ખૂબ આશીર્વાદ મળ્યા તે બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું. અને ત્યાર પછી બપોર પછી અપંગ અને અનાથ લોકોને હું ભોજન કરાવીને મારા જન્મદિવસની ઉજવણી કરવા માગતો હતો, એનો આયોજન કરવામાં આવ્યું છે. અને સાથે સાથે વડોદરા શહેર સ્વચ્છ રાખવામાં જેનો અમૂલ્ય સિંહ ફાળો છે તેવી સફાઈ કર્મચારીઓ મહિલાઓને એક નાનકડી ભેટ અર્પણ કરીને તેમનું સન્માન કરીને હું મારો જન્મદિવસ ઉજવણા કરવા માગું છું. અને એક ખૂબ આવી સેવા કરવાનો મને તક મળી છે અને હંમેશા પ્રજાના જે આશીર્વાદ રહ્યા છે એ બદલ દરેક જણનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.